જ્યારે જ્યારે પણ રજોગુણ આપણી ઉપર આવે છે, હાવી થાય છે, આપણને પ્રભાવિત કરે છે રજોગુણ, ત્યારે આપણી હાલત કેવી થાય છે? બોલે તૃણ એટલે ઘાસનું તણખલું, એ જેમ વંટોળિયામાં ફસાય અને અટવાયા કરે છે, ગુમરાયા કરે છે, ચકેડી ભમેડી ગુમ્યા કરે છે, એમ આપણી પણ હાલત એવી જ થાય છે જ્યારે આપણી આંખે રજોગુણ આવે છે. રજોગુણ એટલે કે કામ, ક્રોધ અને લોભ. કામ આવે ને તો આંખમાં દેખાયા વગર રહેતો નથી, ક્રોધ આવે તો પણ આંખમાં દેખાયા વગર રહેતો નથી, પણ લોભ એવો છે કે જે આંખમાં આવે તો પણ દેખાતો. કામ આવે ત્યારે શાન જાય, ક્રોધ આવે ત્યારે ભાન જાય, અને લોભ આવે ત્યારે બધું જ સત્યાનાશ વળે. જ્ઞાન, ભાન અને શાન આ ત્રણેય જાય રજોગુણ આવે ત્યારે. અને રજોગુણ આવે ત્યારે આપણા બધાની હાલત ઘાસના તણખલા જેવી થતી હોય છે, એવું આચાર્ય ચરણ આપણને સમજાવે છે આ તૃણાવર્તની કથા દ્વારા. માટે કીધું કે બહુ સાવધ રહેવું કે આપણને આ રજોગુણ ના આવે.